અને ગોપીનાથજી મહારાજનું મંદિર બંધાતું હતું 2 માળનું. એમાં પૈસાની થોડીક તાણ હાલતી હતી. હું હાલતી હતી? એમાં પીઠવડીના ભગવાને મૂળો દર્શન કરવા આવ્યો. બે હગા ભાઈ જુડવા બે દર્શન કરવા આવ્યા. મહારાજ અક્ષરવાડીમાં હતા. તો મહારાજ કીધું આવો આવો ભગા, આવો આવો મૂળા, બેહો બેહો. હા મહારાજ દર્શન કરવા આવ્યા હતા. મહારાજ કે મંદિરનું કામ જોયું ને, હાલે છે ને બરોબર? ભગવાન મૂળો કે મહારાજ સર્વેશ્વર પુરુષોત્તમ નારાયણના મંદિરો બંધાતા એમાં કોણ ખોટ કાઢે? હા મહારાજ કે બેહો બેહો. થોડીક વાર બેહ્યા, કાંઈ બોલે નહીં. મહારાજે બે હામું જોયા અને મહારાજ સમજી ગયા કે કાંઈક વાત લઈને આવ્યા છે. ભગવાન તો ઓળખી જ જાય ને કે પેટમાં દુખાવો છે બે ભાઈઓને. અને ખરેખર ભાદરવો બેઠું બેઠું હતું ને આપણે હમણાં ભાદરવો બેઠું બેઠું છે ને, 4 દી પછી ભાદરવો. હવે ભાદરવા સુધી વરસાદ ન પડ્યો તો ખેડૂની હાલત ઉતાર ને ભગોને મૂડાને તો મોટી ખેતી પીઠવડીમાં. મહારાજ કે ભગા મૂડા, બકરી હોય ને બકરી, આ બિલાડી હોય ને બિલાડી, કે હા ઈ બિલાડીને ખીર બહુ ભાવે. મહારાજ કે કોને કે? ભગાને મૂડાને. એ કે બિલાડી હોય ને એને ખીર બહુ ભાવે, એને કોઈ ખીરનો વાટકો ને તાહડી આપે ને તો ખાઈ જાય, પણ બિલાડી એને પસાવી શકે નહીં, પછી બહાર જઈને ઉલટી કરે. કે શું કરે? ભગવાન મૂળો કે હા કરતા છે. મહારાજ કે હિંસા કે નહીં? તો કે નહીં નહીં હિંસા નથી. મહારાજ કે તો જે પેટમાં વાત પડી ને અહીંયા ઉલટી કરો તો કંઈક નિવારણ થાય. એ કે હા મહારાજ એક વાત લઈને આવ્યા, થોડુંક દુઃખ આવી ગયું છે. તો કે હું? તો કે વાવી બધું દીધું છે પણ વરસાદ લંબાઈ ગયો, ભાદરવો બેહવાની તૈયારી છે, બે દીમાં ભાદરવો બેહી જાય એમાં તો તડકો નીકળશે ને વરસે વરસાદ વરસે નહીં તો તો આખું વર ફેલ જાય. મહારાજ કે કરવાનું શું છે ઈ કયો નહીં કે આ ગોળ ગોળ વાતું કરો. તો કે વરસાદ, તો કે વરસાદ ઓણ છે જ નહીં, હાલો એ વાત પૂરી કરો. ત્યાં તો વધુ ગભરાઈ ગયા. મહારાજ કે વરસાદ તો ઓણ છે જ નહીં, આ ભાદરવો આવી જ ગયો સમજી લ્યો. તમે પીઠવડી 2-3 દી પછી પૂછશો ત્યાં તો ભાદરવો આવી ગયો એટલે તડકો આવી ગયો, હવે વરસાદ આ વર્ષે છે નહીં, બીજું કાંઈ બોલો. તો કે મહારાજ વરસાદ વિના તો આખું વર ફેલ જાય. મહારાજ કે હાલો વરસાદ પાડીએ તો તમે શું કરશો અને કેટલા દી પાડવાનો છે ઈ કયો, હાલો નહીં બીજું હું? તો કે મહારાજ હરકે હરકો જો 3 દી પડી જાય ને તો તો આખું વર લીલા લહેર થાય. મહારાજ કે 3 દી પાડું તો મારે મહેનત બહુ થાય હોય. કે ભગવાન મૂળો કે મહેનત તમારે થાય પણ તમે તો ભગવાન છો ને, તમારા શરણે છીએ તો તમે ન પડો. મહારાજ કે તમારી વાડીએ તમે કોઈ મૂળ રાખ્યો હોય, આ તો ભગવાન બધી રીતે વ્યવહાર આવડતો, કે તમારે ત્યાં તમે નીંદવા હાટું બાજરો વાવ્યો હોય, નીંદવો હોય તો મજૂર રાખો કે નથી રાખા? તો કે આ તો કે દાડી દ્યો કે નહીં? તો કે દેવી તો પડે ને, દાડી વગર મજૂર આવે? તો મહારાજ કે બાજરો નીંદવા આવી અને દાડી દ્યો તો હું વરસાદ પાડું તો મને દાડી તો દેવી જ પડે ને.
ભગવાન મૂળો કે તો બોલો દાડી. તો કે એક કામ કરો, કેટલા દી પાડવાનો છે? તો કે મહારાજ 3 દી પાડવાનો છે. મહારાજ કે 3 દી ન પડે, બેકી સંખ્યામાં પડે, કા 2 દી પાડું કા 7 દી પાડું. તો કે તો હારું 4 દી પાડો. મહારાજ કે 1 દી પાડવાના હવા હો બે. કેટલા બે? એક દી પાડવાના હવા હો બે. ભગવાન મૂળો તો પાછા ભણેલ ગણેલી કે મારે તો 4 દીના 500 થાય. કેટલા થાય? આ મહારાજ કે 500 આપે એટલે 4 દી પાડ દો. મૂળો કે 500 ની કાકી કરી દો ચાલુ. એ કે કાંઈ વાંધો નહીં, આ દીધા 500. મહારાજને જરૂર હતી 500 રૂપિયાની? તમને લાગે જરૂર હોય? હવા હો લે કે લઈ લીધા મહારાજે, લાવો 500. ક્યારથી પાડશો? મહારાજ કે આજ રાતથી ચાલુ કરી, પાંચમે દિવસે સવારે પૂરું, એટલે 4 દીનો હિસાબ આપણો. તો કે આજ રાતથી? તો કે હા, તમે હવે ઝટ નીકળો, તમે પીઠવડીના પાદરમાં પૂગશો ત્યાં વરસાદ ચાલુ થઈ જાય, ચોથે દિવસે હવારમાં વરસાદ વયો જાય, જાવ કે મજા કરો. 500 દઈને ગયા, પીઠવડીના પાદરે પૂગ્યા, ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો, ચોથે દિવસે હવારે પૂરો કર્યો, 4 દીનો હિસાબ ને 500 લઈ લીધા. એ 500 રૂપિયા મહારાજે ગોપીનાથજી મહારાજના મંદિરમાં વાપરી નાખ્યા. ભગવાનને 500 ની જરૂર નહોતી, પણ મંદિરમાં થોડોક ખર્ચ વધતો હતો અને પૈસાની જરૂર હતી, એટલે મહારાજે ભગા અને મૂળા નિમિત્ત જ બનાવ્યા. બાકી જે ગઢપુરનું મંદિર તો આપને ઇતિહાસ ખબર છે કે મહારાજે જમણો હાથ લાંબો કરીને સુવર્ણ મંદિર બહાર કાઢ્યું હતું. તો હવે એ તો એને તો પૈસા તો ગમે ત્યાંથી કાઢે, પણ મને તમને નિમિત્ત બનાવવા ઓલું જયારે મંદિર બહાર કાઢ્યું ને સાહેબ, ત્યારે સુરા ખાચર એમ કીધું રેવા દ્યો નહીં, આ કોણ આને આ રેવા દ્યો. ઈ કે સુવર્ણ મંદિર અત્યારે જે મંદિર છે ને પરેશભાઈ, એ મંદિર મહારાજે સુવર્ણ મંદિર 2 માળનું બહાર કાઢ્યું હતું. મહારાજ કે આવું મંદિર બંધાવવું છે. સુરા ખાચર કે હવે કડિયાને બોલાવવાનું, પાણા લાંબા કરવાનું, ઘેલે જાવું, 2 વરસ રાહ જોઈ, આને આજ રેવા દો. મહારાજ કે આને આ રેવા દઉં ને તો ચોર લોકો આવે, ભક્તો ન આવે, બધા ચોરી જાય. મારે તો હરિભક્તોના મહેનતની, નીતિની, ધર્મથી કમાયેલા જે રૂપિયા છે એ આ મંદિરમાં વાપરવા છે. અને એ રૂપિયા વપરાય ને અહીંયા આવીને આ દિવાલને કોઈ અડશે ને, ગઢપુર મંદિરની દિવાલને, અને દિવાલને અડીને કોઈ સંકલ્પ કરશે ને તો સ્વામિનારાયણ ભગવાન કે એનો સંકલ્પે હું પૂરો કરી. મારે બોલતું મંદિર કરવું છે. કેવું કરવું છે? અનીતિના રૂપિયાનું નહીં, મારે નીતિના રૂપિયાનું મંદિર બંધાવવું છે. હરિભક્તોના પરસેવાની કમાણી મારે આ પરસેવામાં વાપરી નાખવી છે. કેમાં વાપરી નાખવી છે? પરસેવાની. એટલે કે આ પરસેવો કેમાં વાપરવી છે? તો કે પરસેવામાં વાપરાવી નાખવી છે. ગોપીનાથજી મહારાજ અર્થે વપરાવી છે. અને જે પૈસા વાપરશે એની પેઢીઓનો મારે ઉદ્ધાર કરવો છે, એનું કલ્યાણ કરવું છે.